ઘોઘા તાલુકાના વાળુકડ ગામે જમીનની લેતી દેતીના મામલે લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, મૂળ મહુવા તાલુકાના સમઢિયાળા ગામના વતની અને હાલ સુરત ખાતે રહેતા તુલસીભાઈ સવજીભાઈ લાઠિયા, ઉંમર વર્ષ 55, વાળુકડ ગામે જમીનનો સોદો કરવા રૂપિયા 1.10 કરોડ લઈ પોતાના બે દીકરા વિપુલ અને નિલેશ સાથે લાભુભાઈ જીવરાજભાઈ સવાણીના ઘરે આવ્યા હતા. લાભુભાઈ સવાણીના ઘરે રાત્રિના જમ્યા બાદ લાભુભાઈ સવાણી, તુલસીભાઈ અને તેના બંને પુત્રોને ગામની સીમમાં આવેલ વાડીએ પૈસાની ગણતરી કરવા લઈ ગયા હતા. દરમિયાનમાં કોઈ બાબતે બોલાચાલી થતા લાભુભાઈ સવાણી, તેનો પુત્ર દર્શન અને ચાર અજાણ્યા માણસોએ એકસમ કરી તુલસીભાઈ લાઠિયા અને તેના બંને પુત્રોને રૂમમાં પૂરી દઈ રૂપિયા 1.10 કરોડ લઈ જઈ લાકડાના ધોકા, કેબલ વાયર વડે ઢોરમાર માર્યો હતો. બાદમાં તમામ શખ્સો નાસી છૂટતા પિતા પુત્રોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા સરટી હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તપાસી વિપુલને મૃત જાહેર કર્યો હતો. બનાવ અંગે પોલીસે હત્યા સહિતની કલમ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
અમને વાડીએ બોલાવીને પૈસા મગાવ્યા અને પછી વાડીએ લઈ જઈને અમને એને માર્યા, પૈસા લઈ લીધા, મારા છોકરાને મારી નાખ્યો.
કઈ કાકા, કઈ જગ્યાએ, કઈ બાબતે તમને?
વાળુકડ ગામમાં, વાળુકડમાં એ કે આપણે જગ્યા લેવી છે અહીંયા રોડ ઉપર, તમે પૈસા લઈને આવો તો આપણે ભાગીદારીમાં જમીન લઈએ.
હા.
પછી કે વાડીએ મારો ભાગીદાર પૈસા બીજા લઈને આવે છે એટલે આપણે આ લઈને જઈએ, બધા ભેગા કરીને પછી કાલે જમીન લઈ લઈશું, પમદી દસ્તાવેજ કરી નાખીશું એમ કરીને પછી જઈને અમને રૂમમાં પૂરી દીધા. પછી 5 જણા આવ્યા, એક એનો છોકરો અને 4 બીજા, અને એ છોકરાનો જે લાભભાઈ છે એ મારી હારે જ હતા રૂમમાં. પાંચે મળ્યા ધોકે ને ધોકે મારવા. પછી ફોન બધાના લઈ લીધા. પછી મારા વિપુલને મારી નાખ્યો અને ડોકમાં હાથમાં ઘરેણું હતું એ બધું કાઢી લીધું અને બધાના હાથ પગ બાંધી દીધા. પછી વિપુલને ત્યાં દિવાલ હારી બાંધ્યો, બે હાથ ખીલ્લી બાંધી દીધા અને જાળી હારીનું શરીર બાંધી દીધું. પછી 4 જણા ધોકે ને ધોકે એને મળ્યા મારવા. એટલે એ બે વાંચ્યો એટલે પછી એને હેઠો આડો હુવરાવીને ઊંધો હુવરાવીને પછી ધોકે ને ધોકે માર્યો. એ પાછો પેટમાં પાટું મારી. પછી કે મને હું તમને બધી મિલકત પૈસા જે જોવે લઈ લો, મારા છોકરા નાના છે, મને જીવતો રહેવા દ્યો.
બાપા, તે મારા છોકરા ધ્યાન રાખજો, હું નહીં જીવી શકું એમ કરીને મારવા મળ્યા પાછા. તો એ પાછો 15-20 મિનિટ માર્યો તો એ પછી મરી ગયો. પછી સવાલ લેતો બંધ પછી પેટમાં બે પાટું મારી ગયા, એન્જિન બેસી ગયું ને બે પાટું મારો ચાલુ થઈ જાય.
કાકા, કેટલી રકમ લઈને આવ્યા હતા આ લોકો?
1 કરોડ 10 લાખ રૂપિયા.
રોકડા હતા આપની પાસે?
હા, રોકડા.
ને ક્યાં જમીન લેવાની હતી?
જમીન અહીંયા આપણે વાળુકડ સિદ્ધસર રોડ ને વાળુકડ ગામની લેવાની અમને બતાવી હતી કે આ જગ્યા વેસાવશે આજથી મહિના પહેલાં. એ જગ્યા અમને બતાવી હતી કે કોઈ કહેતા નહીં, આપણે લેવાની છે ભાગમાં કે પૈસા લઈને આવો કે.
ને તમને કાકા નામ આવડે છે? કોણ હતું?
હે,
કોણ હતું? તમારે અગાઉ એની સાથે મુલાકાત થઈ હતી?
એ લાભુભાઈ જીવરાજભાઈ.
બાબુભાઈ જીવરાજભાઈ.
હા,
બીજું એની સાથે હતું એ કોણ હતું?
કોઈ નહોતું બીજું એને.
બીજા એની સાથે કેટલા જણા હતા?
જમીન બતાવી ત્યારે કોઈ નહોતું. આ મારવામાં એની સાથે 4 જણા આવી અને એ બાપ દીકરો બે, ટોટલ 6 જણા હતા.
ટોટલ 6 જણા.
હા,
અગાઉ તમારે એમની સાથે મુલાકાત બેઠક થઈ હતી કોઈ?
મહિના પહેલાં થયેલી. અમે એક લગ્નમાં આવેલા ને સિદ્ધસરમાં, તો એને આટો મારવા વાળું કરી ગયેલા તો અમને કે જગ્યા છે વેસાવ અને આપણે ભાગમાં લેવી છે, તમે 1 કરોડ 10 લાખ રૂપિયા રોકડા લઈને આવો, બીજા હું કરું એમ કરીને આપણે જમીન લઈ લઈએ.
તમે રોકડા અત્યારે પેમેન્ટ ક્યાંથી લઈને આવ્યા હતા?
અમે સુરતથી લઈને આવ્યા હતા.
કોણ કોણ આવ્યું હતું તમે?
મારા બે છોકરા વિપુલ ને નિલેશ
કેમાં ગાડી લઈને આવ્યા હતા?
અને હું.
કેમાં?
હા, ફોર વ્હીલ ગાડી લઈને આવ્યા.
અને તમે સીધા અત્યારે ક્યાં ગયા હતા પૈસા લઈ?
સીધા અમે એને ઘરે ગયા 8 6 વાગ્યે એને ઘરે ગયા, 6:30 થી 6:30 પહોંચી ગયા એને ઘરે.
કેટલે કઈ જગ્યાએ એનું ઘર?
એનું ઘર વાળુકડ ગામમાં છે ત્યાં, પણ ત્યાં મારા બેન રહે છે વાળુકડ. હું કહું એને ઘરે હું જાવતા કે અત્યારે નથી જાવ, સવારે જઈએ તું કે અત્યારે આપણે પૈસા બધા સેટિંગ કરી નાખીએ અને સવારે આપણે દસ્તાવેજ લખવા આપવાનો છે.
વાળુકડ ઓપીનો એક બનાવ છે, જેમાં ફરિયાદી અને આરોપીઓ એકબીજાના પાર્ટનર છે અને ખેતીની જમીનની બાબતે આજે સોદો કરવા માટે વાળુકર બોલાવવામાં આવેલ અને જે આ કામના જે ફરિયાદી જે છે એ આશરે એકાદ કરોડ જેટલી રકમ લઈ અને અહીંયા સોદા માટે આવેલા અને સોદો દરમિયાન બંને વચ્ચે માથાકૂટ થયેલી છે અને જે માથાકૂટમાં એક જે છે તે એક્સપાયર થઈ ગયેલા છે. હાલમાં અહીંયા ફરિયાદ લેવાનું ચાલુ છે અને વહેલી તકે આરોપીને એરેસ્ટ કરવામાં આવશે.